મુખ્ય ખાતે ખાતે આવેલ મંદિર પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની મિટિંગ યોજાઈ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો જાહેર સભાઓ ગજવી રહ્યા છે ત્યારે હવે એક તરફ રાજપૂત સમાજ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની મિટિંગમાં ના સેક્રેટરી અને ઉત્તર ગુજરાતના પ્રભારી રામકિશન ઓછા કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી સિહોરી શહેર પ્રમુખ ભિકોબા ડાબી

ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો ભેગા થઈ આજે કોંગ્રેસમાં જોડ્યા છે અમે એમને આવકાર્યા છે અમે એમનું માન સન્માન ઇજ્જત આભરું જે કંઈ હશે સન્માનથી જોશું સન્માનથી રાખશું અને જેમ દૂધમાં સાકર ભળે એમ અમે અમારી સાથે ભેળવીશું અને દરેકને ભૂતો ન્યાય આપશું આપને અધિકાર આપશું બે હજાર ચોવીસની લોકસભામાં ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અને કોંગ્રેસનો હાથ સ્થાપન કર્યો છે આજે અમે જંગી બહુમતી